સિહોર લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને સાગવાડી પ્રાથમિક શાળા ખાતે પૌષ્ટિક પાક અને પતંગનું વિતરણ કરવામાં આવ્યું.
એમનું નેતૃત્વ છે અને એમની રાહબરી નીચે અમે કામ કરીએ છીએ. આમ તો આપણું જ ઘરનું કહેવાય, આપણું જ પરગણું કહેવાય. કાજાવદરના જે વતની છે ને સિહોર જે સ્થાયી થયા છે, પોતે ડોક્ટર છે ને સેવાકીય પ્રવૃત્તિ ઘણી બધી સાથે સંકળાયેલા છે, એવા પ્રશાંતભાઈ માટે આપણે એકવાર જોરદાર તાળી પાડીએ.
બોલો ભારત માતા કી, માતા કી, વંદે વંદે વંદે.
પણ એને બોલવા દે પ્રમુખ તરીકે આપણે એમ
કાંઈ વાંધો નહીં, તમારે શીખવાનું, તમે ભાવિક છો.
બધી વાત સાચી છે ભાઈ. બધાને પતંગ ઉડાડવી છે ને આપણે? કેટલી પતંગ જોતી છે? હવે આ પતંગ દેવા આવ્યા ને તમે ઓળખો છો? કોણ? સિહોરમાં આપણે ઘણી બધી સંસ્થાઓ હોય, એમાં એક લાયન્સ ક્લબ નામની એક સંસ્થા છે. એ સંસ્થાનું કામ દરેક લોકો સુધી, દરેક બાળકો સુધી, આનંદ સુધી પહોંચવાની, ખુશી સુધી પહોંચવાનું કામ છે લાયન્સ ક્લબનું છે. અને લાયન્સ ક્લબના ઉપક્રમે દરેક વખતે દરેક જુદી જુદી શાળાઓની અંદર આપણે બાળકોને પતંગ વિતરણ, ચીકી વિતરણ, મીઠાઈ વિતરણ, ફટાકડા વિતરણ આવું જુદી જુદી શાળાઓની અંદર આપણે દર વખતે કરતા હોઈએ છીએ. એમની અંદર આ વખતે આપણે સાગવાડી પ્રાથમિક શાળાના બાળકોને ચીકી અને પતંગનું વિતરણ કરવાનું છે, એટલે અમે બધા તમારી પાસે આવ્યા છીએ. બરોબર છે?
એ સાહેબ, અહીં આવો.
આ અમારા ઉદયભાઈ છે, પૂર્વ ટ્રેઝરર સેક્રેટરી, અને અમારા પૂર્વ પ્રમુખ શ્રી પ્રદીપભાઈ, અમારા લાયન્સ ક્લબના જેની શરૂઆત કહી શકાય એવા અમારા પીઢ, અમારા આગેવાન, અમારે હાથ દોરીને અમાને લઈ જનારા આ મહાન વ્યક્તિ છે. એના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી દઈએ.
એ અહીં આવો. અરે આગવાડી, અહીં આવો, અહીં આવો.
આ દાદાને ઓળખો છો તમે બધા?
ઓલા એ સાહેબ, અહીં આવો સાહેબ.
શું નામ છે એનું? હર્ષદ દાદા. બોલો હર્ષદ દાદાની.
એ સાહેબ, હવે ફોટો આવી જાય બધાનો.
મારા વાણી જય બોલાય, મારા વાણી જય બોલાય.
Received 750 rupees on Google Pay for Business.